નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધારી તાલુકાના ચલાલા પટેલવાડી ખાતે સમસ્ત કાકડિયા પરિવારનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાંસદ ભરત સુતરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાકડિયા પરિવારનો ચોથો સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચલાલા પાણિયા અને પરબડી દ્વારા રાખવામાં આવેલ, જેમાં મુંબઈ, અમદાવાદ, સુરત, આફ્રિકા સહિત વસતા ઉદ્યોગપતિ, કોન્ટ્રાક્ટર તેમજ ધારાસભ્ય સહિત આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારી વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય જે વી કાકડિયા સહિત અમરેલી સાંસદ ભરત સુતરિયા તેમજ આગેવાનો, મોટી સંખ્યામાં મહિલાઓ સહિતના લોકો હાજર રહ્યા હતા. આ પ્રસંગે પટેલવાડીના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ કાકડિયા દ્વારા આયોજન કરવામાં આવેલ તૈયાર તમામ વ્યક્તિઓ ભોજન લઈને છૂટા પડ્યા હતા.
સમાજના એક કાર્યક્રમમાં અને નવા વર્ષની શુભેચ્છા કાર્યક્રમમાં આજે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં અમારા પટેલ સમાજના પ્રમુખ માનનીય શ્રી ઘનશ્યામભાઈ કાકડીએ આખું આયોજન કરેલું અને ચોથો અમારો સ્નેહ મિલનનો કાર્યક્રમ આજે પટેલવાડી મુકામે ઉજવી રહ્યા છે. અને સૌ અમારા સમાજમાંથી, કાકડિયા પરિવારમાંથી આવેલા કોઈ ડૉક્ટરો હોય, કોઈ એન્જિનિયરો હોય, કોઈ બહારથી રહેતા હોય, સુરત, અમદાવાદ, મુંબઈ, એ તમામ જે રહેવાસી ચલાલાના હોય એવા અત્યારે બધા હાજર છે અને બધાની રૂબરૂમાં નવા વર્ષની બધાને શુભકામના પાઠવી. બધા જે બહારથી આવેલા લોકો બધા જે સ્નેહથી બધા મળ્યા અને આજે નવા વર્ષની બધા જ લોકોને, કાકડિયા પરિવારને એમાં આમંત્રિત બધા મહેમાનોને નવા વર્ષની શુભકામના પાઠવી અને આ કાર્યક્રમ દર વર્ષે ચાલુ રહે એવી શુભેચ્છા સાથે માતાજીના આશીર્વાદ.
Bureau report, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.